નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Edukey the e education હબની અંદર હું સુશીલ કળસરિયા આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો પણ ખૂબ મહત્ત્વનો છે. સેમ એ જ VNSUની જે આવનારી એક્ઝામ છે એના જ અમુક મોસ્ટ આઈએમપી જે ક્વેશ્ચન્સ છે એ હું આજે ફરીવાર લઈને આવ્યો છું, પણ આ વખતે સબ્જેક્ટ અલગ છે, એ છે economics, અને એ કોના માટે? T.Y.B.COM Sem 6ના વિદ્યાર્થીઓ માટે. તો ચલો, સમય વેડફ્યા વગર બને એટલું જલ્દી આપણે શું કરીએ, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રમાણે તમને સૌથી પહેલાં દેખાય છે એ પ્રમાણે આપણો સૌથી પહેલો ક્વેશ્ચન. હવે અહીંયા જે પ્રમાણે દર વખતે તમને ખ્યાલ જ છે કે આપણે ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંને માટે આપણે વિડીયો બનતા હોય છે, તો એટલા માટે આઈએમપી પણ બંને માટે અવેલેબલ અહીંયા આપણે કરવામાં આવેલી છે, કે જેથી કરીને બંને પ્રકારના વિદ્યાર્થીઓ કે જે ઇંગ્લિશ મીડિયમમાં છે એ પણ અને ગુજરાતી મીડિયમમાં છે એ પણ વ્યવસ્થિત રીતે શું કરી શકે, ધ્યાન આપીને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સનો ફાયદો ઉઠાવી શકે. હવે એમાં પહેલો ક્વેશ્ચન છે, ભારતમાં કૃષિ ધિરાણ ક્ષેત્રે સહકારી ધિરાણ આપતી સંસ્થાઓની કામગીરીનું મૂલ્યાંકન કરો, જેને આપણે કહીએ છીએ Evaluate the working of the cooperative credit institutions in the sphere of agriculture finance in India. હવે આની અંદર કૃષિ ધિરાણ ક્ષેત્ર ઉપર પણ ઘણી બધી જે સંસ્થાઓ છે એ શું આપતી હોય છે, મતલબ એમના માટે કૃષિ ધિરાણ ક્ષેત્રે પણ શું આપવામાં આવતી હોય છે, સહાય આપવામાં આવતી હોય છે ધિરાણ તરીકે. તો એ ધિરાણ આપતી જેટલી પણ સંસ્થાઓ છે કઈ રીતે કામ કરે છે, બરાબર, એની કામગીરીનું મૂલ્યાંકન આપણે આ સવાલની અંદર શું કરવાનું છે, સમજાવવાનું છે. બીજો ક્વેશ્ચન છે, ખેડૂતોની દેવાદારીના કારણો, causes of farmers indebtedness, બરાબર, કે દેવાદારીના કારણો આપણે કહેવાના છે. શેના? દેવાદારીના કારણો. હવે ખેડૂતો શેના કારણે દેવાદાર બનતા જાય છે, કે કયા રીઝનથી અને ઉપર જે દેવું છે એ પ્રમાણમાં વધતું જાય છે, એના રીઝન્સ, કારણો એટલે કે કોઝિસ પણ જેને આપણે કહીએ છીએ એ આપણે સમજાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન રાખજો કે ભારતમાં કૃષિ ધિરાણ, આપણે જે ફર્સ્ટ ક્વેશ્ચન હતો, ભારતમાં કૃષિ ધિરાણ ક્ષેત્રે સહકારી ધિરાણ આપતી સંસ્થાઓની કામગીરીની જગ્યાએ તમને બીજો એક શબ્દ પણ પૂછાયેલો હોઈ શકે અને એ છે ભૂમિકા. તો ભૂમિકાનું મૂલ્યાંકન પણ કીધું એટલે અથવા તો ભૂમિકા કરો એવું પણ કીધેલું હોઈ શકે. ત્રીજો શબ્દ છે નાબાર્ડ, બરાબર, National Agriculture Bank and Rural Development, બરાબર, National Agriculture and Rural Development Bank. આપણે આજે બરાબર ગ્રામીણ વિકાસ અને જે આપણે ખેતી વિકાસ બંને માટે જે બેંક છે જે ધિરાણ પૂરું પાડે છે, બરાબર, એની વિશે એટલે કે નાબાર્ડ જેને આપણે ટૂંકમાં કહીએ છીએ એના વિશે તમારે ડિટેલમાં માહિતી આપવાની થશે.
પછી આવે છે ચોથું, ભારતના સેવા ક્ષેત્રમાં રોજગારી તથા પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ અંગે ટીકાત્મક નોંધ લખો, જેને આપણે કહીએ છીએ write a critical note on employment and foreign direct investment in service sector in India. હવે અહીંયા જે આપણે ભારતના સેવા ક્ષેત્ર છે એમાં રોજગારી અને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ બંને વચ્ચે કઈ રીતે ટીકાત્મક અથવા તો તમને મર્યાદા વિશે પણ કીધું હોય, બરાબર? તો બંનેના આન્સર કેવા આવશે? સેમ જ આવશે. પછી આવે છે પાંચમો ક્વેશ્ચન, ભારતની નવી વિદેશ વેપાર નીતિના હેતુઓ અને મુખ્ય પાસાઓની સવિસ્તાર ચર્ચા કરો. કોની? નવી વિદેશ વેપાર નીતિના હેતુઓ અને મુખ્ય પાસાઓની. હવે discuss in detail new foreign trade policy, its objectives and salient features. બરાબર? તો આ એના હેતુઓ જણાવવાના છે, મુખ્ય પાસાઓ, બંને વસ્તુ આપણે શું કરવાની છે? કોની? નવી વિદેશ વેપાર નીતિની જણાવવાની છે, જે તમારા માટે આ ખાસ કરીને ક્વેશ્ચન તમારે કરીને જવાનો છે, નવી વિદેશ વેપાર નીતિ જે મોસ્ટલી પૂછાતી હોય છે. આગળ જ્યારે જઈએ ત્યારે ક્વેશ્ચન નંબર 6ની વાત કરીએ ત્યારે ભારતીય અર્થતંત્ર પર કાળા નાણાંના કારણો અને અસરોની ચર્ચા કરો. બરાબર? તો ભારતીય અર્થતંત્ર પર કાળા નાણાંના કારણો કે કયા રીઝનથી બ્લેક મનીનું પ્રમાણ વધતું જાય છે અથવા બ્લેક મની ઉત્પન્ન થાય છે અને એની અસરો શું છે એ પણ તમને પૂછાઈ શકે. Discuss the causes and effects of black money on the Indian economy, કે એની ભારતીય અર્થતંત્ર ઉપર કયા પ્રકારની અસર પડે છે એ તમારે ખાસ કરીને શું કરવાનું છે? જણાવવાનું છે. પછી આવે છે સાતમો ક્વેશ્ચન, વિશ્વ વેપાર સંગઠનના સભ્યપદથી ભારતને થનાર લાભ, કે આપણો જે ભારત દેશ છે, બરાબર, જેને આપણે ઇંગ્લિશમાં આપણે આ ક્વેશ્ચનને જોઈએ છે તે advantages to India from the membership of WTO, મતલબ WTO એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, બરાબર? તે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની જે આપણે વાત કરીએ તો આ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના સભ્યપદથી આપણા ઇન્ડિયાને કયા કયા ફાયદાઓ થયેલા છે એ તમારે ખાસ કરીને કરવાનું છે, બરાબર? તો એના જે સભ્યપદથી ભારતને જેટલા પણ લાભ થયા છે એ તમામ લાભો તમારે દર્શાવવા જરૂરી છે. આઠમો ક્વેશ્ચન છે, ભારતના ગરીબીના કારણો જણાવો. શેના? ગરીબીના, મતલબ ભારતમાં જે પુવર્ટી છે, મતલબ ગરીબી છે, બરાબર, એ શા માટે ઇન્ડિયાની અંદર એનું પ્રમાણ વધતું જાય છે એ તમારે આના કારણો ખાસ કરીને મોઢે કરીને જવાના છે અને ઇનકેસ એના ઉપાયો પણ પૂછ્યા હોય તો ઉપાયો પણ તમારે કરીને જવાના છે. નવમો ક્વેશ્ચન છે, ભારતમાં સેવા ક્ષેત્રના પડકારો, જેને આપણે કહીએ છીએ challenges for service sector in India, બરાબર? ભારતમાં સેવા ક્ષેત્રને કયા પડકારો અથવા મુશ્કેલીઓ પણ આપણે કહીએ છીએ તો એનો સામનો કરવો પડે છે, બરાબર? તો એ તમારે શું કરવાનું છે? અહીંયા એને સમજાવવાનું છે. દસમો આવે છે, ઉત્તમ કૃષિ વેચાણ વ્યવસ્થાના લક્ષણો સમજાવો. Explain the features of efficient agriculture marketing system. બરાબર, હવે આની અંદર ઉત્તમ કૃષિ વેચાણ કોને કહેવાય, બરાબર, એના લક્ષણો કઈ રીતે તમે અંદાજો લગાવી શકો કે ભાઈ આ લક્ષણના આધારે આપણે અંદાજો લગાવી શકીએ કે સાબિતી સાથે કહી શકીએ કે આ જે વેચાણ થઈ રહ્યું છે કૃષિ વેચાણ, બરાબર, કેવું છે? ઉત્તમ કૃષિ વેચાણ છે. એ પણ તમારે ખાસ કરીને સમજાવવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર 11, કે જેમાં તમારે ભારતમાં સેવા ક્ષેત્રના વિકાસ માટેના કારણો, reason for development of service sector in India, કે ભારતમાં સેવા ક્ષેત્રનો વિકાસ કયા રીઝનથી થઈ રહ્યો છે, કયા રીઝનથી આપણે સેવા ક્ષેત્રમાં વિકાસ અત્યારે સાધી શક્યા છીએ અથવા સાધી રહ્યા છીએ, તમારે ખાસ કરીને સમજાવવાનું છે. પછી આવે છે ઈ-નેમ યોજના, જેને આપણે ઈ-નેમ સ્કીમ પણ કહીએ છીએ, જે પણ તમારે ખાસ કરીને જવાનું છે એ છે. પછી જીએસટીના ફાયદા ગેરફાયદા છે, તમને લાભાલાભ પણ પૂછી લે તો જીએસટીના લાભ અથવા લાભાલાભ, જેને benefits and benefits of GST, બરાબર, અને લાભાલાભ તમને કીધું હોય તો તમારે ફાયદા અને એની સાથે સાથે મર્યાદા પણ જણાવવી જરૂરી છે, બરાબર. વૈદ્ય નેક્સ્ટ ક્વેશ્ચન પર આપણે જઈએ તો ખેતી અને ગ્રામ વિકાસ માટેની રાષ્ટ્રીય બેંકના મુખ્ય કાર્યો તથા તેના મૂડી માળખાની ચર્ચા કરો. આ જો ખેતી અને ગ્રામ વિકાસ માટેની રાષ્ટ્રીય બેંક એટલે કઈ, કોની વાત થાય છે અહીંયા ધ્યાન રાખજો, તમને અટપટી રીતે પણ પૂછી શકે આ રીતે, તો એને નાબાર્ડ જ કહેવામાં આવે છે, બરાબર. નાબાર્ડ અને ખેતી અને ગ્રામ વિકાસ માટેની રાષ્ટ્રીય બેંક બંને કે છે એક જ છે, એટલે તમારે એનો આન્સર પણ કેવો આવશે? સેમ. હા, અહીંયા તમારે મુખ્ય કાર્ય અને મૂડી માળખાની ચર્ચા કરવાની છે, જેની અંદર જ્યારે આપણે પહેલી નાબાર્ડની અંદર કમ્પ્લીટલી શોર્ટ નોટની અંદર આ વસ્તુ પણ આવવાની જ છે, બરાબર. તો એને ઇંગ્લિશમાં કહેવાય છે discuss the main function and capital structure of, હવે જોજો ના બા આર ડી, બરાબર, NABARD એટલે કે NABARD, National Bank for Agriculture and Rural Development. આ શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછાય છે, ધ્યાન રાખજો. શોર્ટ ક્વેશ્ચનમાં તમને નાબાર્ડનું ફૂલ ફોર્મ પણ પૂછી શકે, એટલે તમારે આ પણ કરીને જવાનું છે. 15મો ક્વેશ્ચન છે, ભારતમાં ખેડૂતોની દેવાદારીના કારણો સમજાવો. ખેડૂતો શા માટે દેવાદાર બનતા જાય છે તેના કારણો તમારે સમજાવવાના છે, કોઝિસ ઓફ ફાર્મર્સ ઇનડેપ્ટનેસ. આગળ જ્યારે વાત કરીએ 16મો ક્વેશ્ચન, ભારતમાં બેરોજગારીના કારણો જણાવો. શું કામ અનએમ્પ્લોયમેન્ટ, જે આપણા માટે ઇકોનોમીને ટકાવી રાખવાનું બહુ મોટું એક રીઝન છે, બરાબર, એના કારણ શું છે, કયા રીઝનથી ભારતમાં બેરોજગારીનું પ્રમાણ શું થતું જાય છે, વધતું જાય છે, તમારે ખાસ કરીને સમજાવવાનું છે, જેને આપણે કહીએ છીએ state the causes of unemployment in India.
પછી આવે છે 17મું, ભારતની નવી વિદેશ વેપાર નીતિ સમજાવો, જેને આપણે કહીએ છીએ discuss the latest foreign trade policy, જે ઓલરેડી તમે એના વિશે અમુક તથ્યો છે, અમુક બાબતો એ તમારે ઓલરેડી પૂછાઈ શકે છે, એટલે આ ક્વેશ્ચન પણ તમારે ખાસ કરવાનો છે. પછી આવે છે 18મો ક્વેશ્ચન, ભારતીય અર્થતંત્રમાં કૃષિ ક્ષેત્રના સ્થાન અને મહત્ત્વની ચર્ચા કરો. કોની કોની? કૃષિ ક્ષેત્રનું સ્થાન અને મહત્ત્વ કેટલું ઇમ્પોર્ટન્ટ છે આપણા ભારતીય અર્થતંત્ર માટે કૃષિ ક્ષેત્ર, એ તમારે ખાસ જણાવવાનું છે. Discuss the importance and place of agriculture in Indian economy. પછી આવે છે 19મું, ભારતમાં કૃષિ ક્ષેત્ર નીચે ઉત્પાદકતાના કારણો જણાવો. મતલબ નીચે મીન્સ અહીંયા નીચી ઉત્પાદકતાની વાત કરવાની છે, બરાબર? ભારતમાં કૃષિ ક્ષેત્રની નીચી ઉત્પાદકતાના કારણો, કે શું કામ કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદન દિવસે ને દિવસે કેવું થતું જાય છે, ઘટતું જાય છે, એના રીઝન્સ તમારે સમજાવવાના છે. Discuss the reasons for low production in agriculture in India. પછી આવે છે 20મું, કાળા નાણાંના કારણો, અસરો, ઉપાયો અને કારણો સમજાવો. Explain the reason, effect and solution of black money. બરાબર, અસરો અને કારણો આગળ મેં કીધું તે પ્રમાણે આવી જ ગયા છે. હવે અહીંયા તમારે ઉપાયો પણ શું કરી શકે, ખાસ કરીને પૂછાઈ શકે છે. કાળા નાણાંથી બચવાનો ઉપાયો અથવા એને અસર કરતી બાબતો તરીકે પણ તમને આપેલું હોઈ શકે. તો આ પ્રમાણે આપણે આ જેટલા પણ ક્વેશ્ચન છે એ ખાસ કરીને જવાના છે. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ. અને આ વિડીયોને બને તેટલો તમારા TYBComના Sem-6ના જે ફ્રેન્ડ્સ છે એને જરૂરથી શેર કરજો, જેથી કરીને એ પણ economicsની મોસ્ટ IMP questions મેળવી શકે અને એની જ સાથે સાથે એ પણ ઇઝીથી પાસ થઈ શકે. આવા જ વિડીયો માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બરાબર, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. Enough for today. Have a great day.